ઓકે, તો આવતા વર્ષે એટલે કે 2025માં 40 વર્ષ પૂરા થશે એ વાતને કે જ્યારે કોંગ્રેસ Gujarat માં છેલ્લી વાર વિધાનસભાની ચૂંટણી જીતીને આવી હતી. Congress as a ruling party લોકોના મતથી વિધાનસભાની ચૂંટણીમાં જીતીને આવ્યો હોય એવો પક્ષ હોય, સત્તા પર આવ્યો હોય, એવું છેલ્લે 1985ની ચૂંટણીમાં બન્યું હતું અને આવતા વર્ષે એને 40 વર્ષ પૂરા થશે. તો આ જે સ્ટોરી અહીં આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર, એને એની સાથે શું લેવા દેવા છે? આ સ્ટોરી આજે જ પબ્લિશ કરી છે, DeshGujarat પર આપ જોઈ શકશો. વેલ, ઘણા લોકો પૂછતા હોય છે કે આટલો લાંબો સમય સુધી Gujarat માં ભાજપની સરકાર કેમ ચાલી? તો અનેક કારણો છે એના. એમાંથી એક કારણ એ છે કે છેક અર્લી જ્યારે ભાજપની સરકાર બની લેટ 90sમાં અને પછી હજી સુધી એનું કન્ટિન્યુએશન ચાલે છે, ત્યારે નિર્ણય લેવામાં આવ્યો કે Gujarat માં કોઈ પણ ગેંગ, ઓર્ગેનાઇઝ ગેંગ, એનું અસ્તિત્વ કદી પણ રહેવા નહીં દઈએ અને આવી કોઈ ગેંગ ઊભી નહીં થવા દઈએ. તો જેટલી પણ ઓર્ગેનાઇઝ ગેંગ ક્યાંકથી પણ ઊભી થાય, અનેક ગેંગના રિપોર્ટિંગ મેં લખ્યા છે, અનેક ગેંગના રિપોર્ટ મેં એડિટ કર્યા છે અને મેં વાંચ્યા છે અને સાંભળ્યા છે કે કોઈ ગેંગ ઇમર્જ થતી હોય Gujarat માં, કોઈ ક્રિમિનલ ગેંગ, ઓર્ગેનાઇઝ ગેંગ, તો તરત જ Gujarat ની પોલીસ, Gujarat ની સરકારની પણ પૂરી ઈચ્છા શક્તિ આમાં એને ડામી દેવા માટે, બધાને જેલમાં પૂરી દેવા માટે, ગેંગનું અસ્તિત્વ ન રહે, ગેંગ ઇમર્જ ના થાય એ માટે એકદમ કટિબદ્ધ રહીને તેમની સામે પગલાં લીધા છે. અને એટલે જ Gujarat માં આપણને બહુ મોટી કોઈ ગેંગ્સ કે ગેંગ વોર એ એક ભૂતકાળની બીના થઈ જાય છે. હજી પણ ક્યાંક ગેંગ વોર શબ્દ આવે તો નાની જૂથ અથડામણ હોય, but as soon as police spot કરે કે આમાં વાસ્તવમાં ગેંગ છે, ત્યાં રાજ્ય સરકારની ખૂબ ક્લિયર પોલિસી છે કે ગેંગ, ઓર્ગેનાઇઝ ક્રાઇમ, ઓર્ગેનાઇઝ ગેંગનું તો અમારે અસ્તિત્વ જ ન જોઈએ. તો માટે આવી ગેંગોને તરત જ પકડી અને જેલમાં પૂરવામાં આવે છે. એ માટેના કાયદા પહેલાં કેન્દ્ર સરકારમાંથી મંજૂર નહોતા થતા, એની ફરિયાદ હતી, પરંતુ કેન્દ્ર અને રાજ્યમાં એક જ સરકાર બની અને GujCTOC નામનો એક સ્ટ્રિન્જન્ટ કાયદો છે કે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને ટેરરિઝમ, આતંકવાદ એવીની પ્રવૃત્તિ હોય તો એવા ગુનેગારો સામે આ GujCTOCનું પ્રોવિઝન છે. વેરી સ્ટ્રિન્જન્ટ એની જોગવાઈઓ છે. અને GujCTOCની કલમ હેઠળ Junagadh પોલીસે 10 મેમ્બર્સ રહીમ ખુરી ગેંગના એમને પકડીને જેલમાં સળિયા પાછળ નાખ્યા છે. આ ફોટોગ્રાફ જોઈ શકો છો. વાસ્તવમાં વંથલી પંથક છે Junagadh ડિસ્ટ્રિક્ટનું કે જ્યાં આ ગેંગ ઓપરેટ કરતી હતી. 4થી માંડીને 24 ગુના છે આ ગેંગના મેમ્બર્સ સામે. એક ડબલ મર્ડર કેસ થયો એક ગામમાં, વંથલી પંથકમાં, Junagadh જિલ્લામાં, અને ત્યાર પછી પોલીસે એની તપાસ કરી અને એમાં કેટલાક ગુનેગાર પકડાયા. એમના ક્વેશ્ચનિંગમાં માલુમ પડ્યું કે આ તો બધા ભેગા થઈને આ પ્રકારની અનેક પ્રવૃત્તિઓ કરે છે.
ધમકી આપવી, લૂંટ કરવી, મિલકત પડાવી લેવી, મર્ડર કરવા, વિવિધ પ્રકારની અનેક લૂંટ કરવી, વિવિધ પ્રકારની અનેક પ્રવૃત્તિઓમાં આ લોકો તો સંકળાયેલા છે અને ઓર્ગેનાઇઝ ગેંગ બનાવીને કામ કરે છે. તો પછી બીજા લોકોને પણ પકડ્યા. એમ કરતાં 10 જણા પકડાયા છે અને તેમને ગુજસી ટોક હેઠળ જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. નામ એમના આપણે જોઈએ તો રહીમ અલિયાસ ખુરી ઈસાભાઈ સંદ, જે આ ગેંગનો વડો છે, હનીફ અલિયાસ હનો ઇસ્માઇલ સંદ, હુસેન સંદ, અમીન સંદ, બોડુ પાલેજા, રહીમ અંતુડી જુસફ, અનીસ અનલો ઇસ્માઇલ સંદ વગેરે વગેરે. તો as we can see કે ભાજપની સરકારોના અનેક ફ્લોઝ હશે, પરંતુ કેટલાક કામોના લીધે એ કોંગ્રેસ કરતાં આગળ નીકળી જાય છે અનેક ચૂંટણીઓમાં. અને એમાં એક કામ જે મહત્ત્વનું છે એ આ છે, ગુજસી ટોક હેઠળ જે આ ગેંગ મેમ્બર્સને પૂર્યા એ રીતે Junagadh માં એ રીતે વર્ષોથી મુખ્યમંત્રીઓ બદલાય છે, પરંતુ કન્સિસ્ટન્ટલી આ ભાજપ સરકારની પોલિસી રહી છે કે no organized gang will be allowed to emerge or exist, ચાહે કેટલી પણ મોટી હોય અને કેટલી પણ નાની હોય ને ઇમર્જ થતી હોય. તો this is one more chapter in that series. Rahim Khuri gang Junagadh ની 10 મેમ્બર્સ ગુજસી ટોક હેઠળ જેલમાં ગયા છે.